Patan લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જગદીશ ઠાકોરને જંગી બહુમતીથી જીતાડવા પાટણ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહેરના વોર્ડ નંબર 2 અને 3માં નાસિક ઢોલ સાથે ડોર ટુ ડોર પ્રચાર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ત્યારે મહોલ્લા, પોળો અને સોસાયટીમાં કોંગ્રેસના પ્રચાર માટે કોંગ્રેસના કાર્યકર્તાઓ જતા તેઓને સારો પ્રતિસાદ સાંપડ્યો હતો અને અબકી બાર ગાંધી સરકારના નાદ સાથે કોંગ્રેસી કાર્યકર્તાઓ સહજ સ્વીકારી તેઓનો પ્રચારને આવકાર આપ્યો હતો. તો કેટલાક મહોલ્લા પોળોમાં કોંગ્રેસના કાર્યકર્તાઓને જોઈને લોકો ઘરની બહાર આવી આ લોકો સભામાં પાટણના તમામ નગરજનો કોંગ્રેસની સાથે જ હોવાની પ્રતીતિ પણ કરાઈ હતી. ત્યારે નાસિક ઢોલ સાથે વોર્ડ નંબર 2 અને 3ના તમામ વિસ્તારો ખૂંદતા લોકોમાં કોંગ્રેસ પ્રત્યેનો એક અનેરો માહોલ જોવા મળ્યો હતો. પાટણ શહેર કોંગ્રેસ ચૂંટણી પ્રચાર સમિતિના અધ્યક્ષ તરીકે રણજીતસિંહ ઠાકોરની આગેવાની હેઠળ તેઓની ટીમના 15 જેટલા સદસ્યોની સાથે કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો, હોદ્દેદારો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી જગદીશ ઠાકોરને જીતાડવા મહોલ્લા, પોળો અને સોસાયટીઓ ખૂંદી રહ્યા છે અને તેઓને ઠેર ઠેર ભાજપના જૂઠાણા સામે સારો જન પ્રતિસાદ પણ સાંપડી રહ્યો છે. ત્યારે પાટણ શહેર ચૂંટણી પ્રચાર સમિતિના અધ્યક્ષ અને પ્રદેશ ઓબીસીના મહામંત્રી રણજીતસિંહ ઠાકોરે ભાજપના જન્મથી રામ મંદિર ન બન્યું હોવાનું જણાવી કાશ્મીરની 370 કલમ રદ ના થઈ અને ભારતમાં તમામ રંગનું નાણું આવ્યું પણ કાળું નાણું પરત ના આવ્યું, તેની સાથે 15 લાખની તો વાત જ ક્યાં કરવી. ભાજપ સરકારની નિષ્ફળતા, જુઠ્ઠાણા, હંબજ વચનોને ઉજાગર કરવા કોંગ્રેસ પ્રજાના દ્વારે પ્રચાર અર્થે નીકળી છે. ત્યારે તેઓને ઠેર ઠેર સારો પ્રતિસાદ મળી રહ્યો હોવાનું જણાવી વધુમાં અચ્છે દિનની વાતો કરનારી સરકારમાં gas, diesel, light bill, channel મોંઘવારી, અસહ્ય ભાવ વધારાથી પ્રજા હેરાન પરેશાન બની ભાજપને વોટ હવે બંધના નારે પાટણ લોકસભામાં ગુંજી રહ્યા હોવાનું પણ જણાવ્યું હતું. અને વધુમાં તેઓએ 17મી એપ્રિલના રોજ શહેરના બગવાડા દરવાજા ખાતે કોંગ્રેસના સ્ટાર પ્રચારકો નવજોતસિંહ સિદ્ધુ પધારવાના હોય મોટી સંખ્યામાં લોકસભાના મતદારોને ઉપસ્થિત રહેવા રણજીતસિંહ ઠાકોરે આહવાન પણ કર્યું હતું.
પાટણમાં વોર્ડ નંબર 2 અને 3માં પાટણ શહેર કોંગ્રેસ પરિવાર ભાજપની નિષ્ફળતા, જૂઠાણા અને હંબગ વાતોને ઉજાગર કરવા માટે કોંગ્રેસ પ્રજાને દ્વારે આવી છે. જ્યારે પ્રજા સમક્ષ અમે આ વાતો લઈને વાત કરી ત્યારે ગેસ, ડીઝલ, પેટ્રોલ, વીજળીના ભાવ, વીજળી બિલ અને ટીવી ચેનલોના ભાવ જે અસહ્ય વધારો થયો છે એને લઈ અને પ્રજા જે 25 વર્ષથી વોટ ભાજપને આપે છે એ પ્રજા કહે છે કે હવે બંધ, એવા નારા ઘેર ઘેર ગુંજવા લાગ્યા છે. આ વખતે ચોક્કસ કોંગ્રેસ આવે છે. ભાજપ જન્મથી જ રામ મંદિરનો મુદ્દો હોય, કાશ્મીરની 370ની કલમ હોય, આ એમના જન્મજાતથી એક સર્જિકલ સ્ટ્રાઇકના રૂપે બહાર આવી છે. પણ ના બની રામ મંદિર, ના રદ થઈ 370ની કલમ. આ અને 2014માં ભાજપ સરકારે અચ્છે દિન માટે
જે વચનો આપ્યા હતા.
ગણાય નહીં એટલા વચનો જે આપ્યા છે એમનું કોઈ વચન પાલન કર્યું નથી. તમામ રંગના નોણા ઉત્પન્ન કર્યા, પેદા કર્યા, નવા બનાવ્યા, પણ કાળું નાણું ના આવ્યું. 15 લાખની તો વાત જ ક્યાં રહી. હવે વધુમાં તારીખ 17/4/2019ના રોજ બપોરે 2 કલાકે અમારા કોંગ્રેસ પાર્ટીના સ્ટાર પ્રચારક નવજોત સિદ્ધુ પધારે છે, તો પાટણની તમામ પ્રજાને અમે જાહેર આમંત્રણ આપીએ છીએ કે ભાજપની નિષ્ફળતા, ભાજપની પોલમપોલ જે ખુલ્લી જાય એને સાંભળવા ભાવભીનું આમંત્રણ છે.